ભગવાન શિવજીના તો મસ્તકમાં ચંદ્ર છે. હવે ધ્યાનથી સાંભળો, શિવપુરાણમાં અનેક જગ્યાએ ચંદ્રનું વર્ણન છે. સોમનાથ Mahadev જે ચંદ્રના અધિષ્ઠાતા દેવ છે, ચંદ્રની શીતળતા આપનાર કોઈ દેવ હોય તો એ સોમનાથ Mahadev છે. અને હા, ચંદ્ર એ મનનો કારક છે. જેનું મન ચંચળ થઈ જાય એ ક્યારેય સુખી ન થઈ શકે. મન સ્થિર રહેવું જોઈએ, મન સ્થિર રહેવું જોઈએ. એના માટે શું કરવાનું? તો કે પૂનમનું વ્રત કરો. કયું વ્રત કરવાનું? પૂનમનું વ્રત કરો. પૂનમના વ્રતમાં શું કરવાનું? ઘરમાં ખીર બનાવવાની. ઘરના દરેક સભ્યોએ, ઘરમાં જેટલા વ્યક્તિ હોય એણે ખીરનો પ્રસાદ ભગવાનને ધરાવી અને એ દિવસે ખીર આરોગવું. નિસંતાન દંપતી પણ હોય અને પૂનમનો દિવસ કરે, પૂનમનો ઉપવાસ કરે અને એ દિવસે બીજું કંઈ ન ખાય, માત્ર જો ખીર ખાય, એ ખીર ખાઈને જો ભગવાન શિવજીની સાધના પૂનમના દિવસે કરે, ભગવાન શિવનું નામ લે, શ્રી શિવાય નમસ્તુભ્યમ, બોલો બધા, શ્રી શિવાય નમસ્તુભ્યમ.
શિવાય નમસ્તુભ્યમ.
આપણે ત્યાં કૈલાસ ગુરુકુલમમાં, કૈલાસ ગુરુકુલમ જ્યાં છે ને આપણે ત્યાંથી જે પગપાળા ચાલતા જાય છે એના માટે દહીં અને ત્યાં ખીર બનાવવામાં આવે છે. જયેશભાઈ, ખીર બનાવવામાં આવે છે કોના માટે? હરિભક્તો માટે. તપેલું ભરીને સવારના પોરમાં ખીર બની જાય અને સાંજ સુધી વહેંચવામાં આવે. મફતમાં જે ભક્તો જતા હોય એને બોલાવી બોલાવીને બેસાડે, ભાઈ આવો પ્રસાદ લેતા જાઓ, પ્રસાદ લેતા જાઓ. અને એ પૂનમના દાતારો હોય છે, એક એક પૂનમના એક એક દાતારો હોય છે કે આ ખીરનું દાન અમારા તરફથી, અમે પૂનમ કરી છે પણ અમારા દીકરાઓનું મન ચંચળ છે, ક્યાંય ઠેકાણું પડતું નથી, ઘડીક આન ઘડીક આન ઘડીક આ, ભણવામાં, લગ્નમાં, અહીંયા ત્યાં કોઈ પણ વાતમાં ચંચળતા હોય તો પૂનમના દિવસે ખીરનું દાન કરો અને ખીર પોતે પ્રસાદ તરીકે જમો ઘરની અંદર, તો આ તમારે મન જે છે એ સ્થિર થવા લાગે અને તમારે ધાર્યું હોય એ કામ સિદ્ધ થવા લાગે. મારા વાલા, હર હર એક લોટા જલ સબ સમસ્યા કા હલ.